બધા ભાઈઓને જય માતાજી, જય મોગલમાં. હું બોટાદ થી ભગુડા જાઉં છું બાઇક લઈને. તમે મારો પૂરો વ્લોગ જોજો.
તો ભાઈઓ, હવે હું સારંગપુર પહોંચી ગયો છું શ્રી કષ્ટભંજન દેવ દેવ પાસે. તો બોલો હનુમાન દાદાની જય.
તો હવે આપણે અહીંયાથી નીકળીએ છીએ મોગલધામ ભગુડા જવા માટે.
મને થોડીક ભૂખ લાગી છે, હું થોડુંક ખાઈ લઈશું. ત્યાં સુધીમાં તમે લાઈક અને સબસ્ક્રાઇબ કરી દો.
તો હવે મેં ખાઈ લીધું છે, તો હવે એક કડક ચાય મળી જાય ને તો મજા આવી જાય. તો હવે હું જાઉં છું ચા પીવા.
આ પીવી હોય તો ઉપસરપંચ ચા, બાકી નો પીવાય કઈ નો ઘટે હો વાલા. હવે મોરે મોરો માર દેવાનો છે. ચાલો ભગુડા.
તો હવે આપણે વલભીપુર પહોંચી ગયા છીએ. મને થોડી પાણીની તરસ લાગી છે, હું થોડું પાણી પી લઉં. તો મિત્રો, હવે આપણે ભાવનગર પહોંચવા આવીએ છે હો. તો વ્લોગ પૂરો પૂરો જોજો હો, લાઈક સબસ્ક્રાઇબ કરજો પાછા.
મિત્રો, ગાડીમાં પેટ્રોલ ઓછું હતું એટલે પુરાવી લાવ, બાકી ધક્કો મારીને લઈ જાવી પછી. તો હવે મળીએ મોગલધામ ભગુડા.